અરવલ્લી જિલ્લાના મોડાસર તાલુકાના મહાદેવ ગ્રામ ખાતે આવેલા રાજપુર ગામ ખાતે રામદેવજી મંદિરે ભવ્ય નેજા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં દૂર દૂરથી ભક્તો પગપાળા ડીજેના કાલે આગમાં નેજાઓ લઈને પહોંચ્યા હતા ત્યાં ત્રીસમો નેજા ઉત્સવમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા તો શોભાયાત્રા સાથે વિશાળકાય ઘોડા અને બાવન ગજની ધજા મંદિરે ચઢાવાઈ હતી તો આ પ્રસંગે મંદિર સમિતિ દ્વારા ભક્તો માટે વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું હતું જય રામદેવજી આજરોજ રાજપુર ગામ અમડાસા તાલુકાના રાજપુર ગામે અહીંયા ભગવાન શ્રી રામદેવજી મહારાજનો ત્રીસમો નેજા મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અમે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા દર સુધી બીચના દિવસે દર્શન માટે આવીએ છીએ બીજ ભરવા માટે સાથે સાથે આજના આ નેજા મહોત્સવમાં પણ દૂર દૂરથી ગામ ગામથી નેજા લોકો લઈને ભગવાન રામદેવજીના ચરણોમાં પધારી રહ્યા છે આજનો દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અહીંયા ઉજવાઈ રહ્યો છે જેટલી જન જન એટલી ઉભરાઈ રહી છે કોઈનો પાર નથી દરેક માટે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે ખૂબ જ સુંદર ભગવાન રામદેવજી મહારાજના આશીર્વાદથી અમે લઈને ધન્ય પાવન થઈ ગયા છે અને ભગવાન દરેકના મનોકામના પૂર્ણ કરે એવી યાદદારો પ્રાર્થના કરીએ છીએ જય રામદેવ હું પન્નાભાઈ પટેલ રાજપુર ધામ આજે અરવિલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ રામદેવજી મંદિર રાજપુરમાં ગ્રીસમ નેજા ઉત્સવ મારે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે હજારો ભક્તો પોતાના ઘેરેથી નેજા લઈને મંદિરે ચડાવવા માટે આવી રહ્યા છે ઘણા ભક્તો પોતાના નેજા લઈને પગપાળા ચાલીને ડીજે સાથે ભગવાનનો મોડો લઈને આવી રહ્યા છે સૌ ભગવાનની ધામે પોતાની માનતા પૂર્ણ કરવા આવી રહ્યા છે એ સૌ ભક્તોનું અમે સ્વાગત કરીએ છીએ એમના માટે પ્રભુ પ્રસાદ અને ભાવનો સુંદર મજાનો કાર્યક્રમ રાખેલો છે આ મંદિર અરવલ્લી જિલ્લાનું સામ્રાજ્ય પછીનું મોટું સુપ્રસિદ્ધ મંદિર છે અને દર બીજે હજારો ભક્તો દર્શનને આવે છે દર બેઝા ઉત્સવમાં બહાર પીચના ઉત્સવમાં પણ હજારો ભક્તો આવે છે અનેક જિલ્લાના ભક્તો પણ આ મંદિરે પોતાની માનતા આસ્થા પૂર્ણ કરવા માટે પધારે છે સૌનું અમે સ્વાગત કરીએ છીએ અને ભગવાને એમનું મનોકામના પૂર્ણ કરીએ એવી પ્રાર્થના કરીએ છીએ અમિત ઉપાધ્યેય સાથે સી એન ટ્વેન્ટી ફો ન્યૂઝ અરવલ્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ